દ્વારા અનોખો પ્રકારનો એક વિરોધ કરવામાં આવ્યો છે. અને જુઓ કે સૌપ્રથમ તો તેઓ સામાજિક કાર્યકર અતુલભાઈ ગામેચી સાથે સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર બાપુને આજે વંદન કરી રહ્યા છે, નમન કરી રહ્યા છે. જે પ્રકારે વિશ્વામિત્રીના દબાણો જે વિશ્વામિત્રી નદીની જે તટના ખુલ્લા પગે આજે તેઓ પગપાળા યાત્રા કરી અને વિશ્વામિત્રી નદીના તટ પર જવાના છે. અને આ પ્રકારે જુઓ કે વડોદરામાં જે
યસ, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે. પૂરા વિશ્વમાં આ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરમાં પણ આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ફુલહાર પહેરાવીને આજે વડોદરા શહેરમાં ગાંધીજીના વેશમાં પગદંડી યાત્રા કરી રહ્યા છે. અને જે રીતના અમારો સંદેશ છે કે વિશ્વામિત્રી નદી બચાવો, નદીની આજુબાજુ જે ઝોન છે એ ઝોન ફેર કરીને રહેણાંક ઝોન છે એ દૂર કરીને તમામ જગ્યાઓ શ્રી સરકાર કરો અને નદીને નાળું બની ગઈ છે એને ફૂલ ખુલ્લી કરવા માટે આજે વડોદરા શહેરમાં અમે ફરી રહ્યા છે અને કાલાઘોડા અમે પદયાત્રા કરીને પૂર્ણ કરી રહ્યા છે. પરંતુ જે રીતના વડોદરા શહેરના શાસકોએ નદીને નાળું કરી દીધું છે, તો નાળું હવે નદી બનાવે તેવા અમારા પ્રયાસ છે.
ગવર્મેન્ટે જે ફંડ
બારસો કરોડ રૂપિયા મુખ્યમંત્રી દ્વારા ફંડ આપવામાં આવ્યું છે, તો આ ફંડને વહેલામાં વહેલી તકે વાપરવામાં આવે. હાલમાં વિશ્વામિત્રી નદીમાં બેથી ત્રણ વાર પૂર આવી ચૂક્યા છે, લોકો હેરાન થઈ ગયા છે. જ્યારે પૂરના પાણી આવે ત્યારે લોકોને ઘરમાં પીવાનું પાણી નથી મળ્યું, અનાજનો દાણો નથી મળ્યો, દૂધ નથી મળ્યું, કોઈ સુવિધાઓ નથી મળી. ત્યારે વડોદરા મહાનગરપાલિકા જો બારસો કરોડ મુખ્યમંત્રી સાહેબે ફાળવ્યા હોય એનો ઉપયોગ કરવામાં આવે અને વહેલામાં વહેલી તકે વિશ્વામિત્રી નદીમાં જે પણ બાંધકામો ગેરકાયદેસરના છે, પ્રતિબંધિત ઝોનમાં રહેણાંક ઝોન બની ગયા છે, એ દૂર કરીને શ્રી સરકાર જગ્યા કરે અને નદીને પહોળી કરે તેવી અમારી માંગ છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી.